જય માતાજી. આવતીકાલે એટલે કે છવ્વીસ પાંચના રોજ જામનગરના રાજપૂત સેવા સમાજની અંદર નવજના મહારાણા પ્રતાપસિંહજીની જન્મ જયંતિ છે, જેના ઉજવણીના ભાગરૂપે વ્યવસ્થા રૂપે મિટિંગ રાખવામાં આવી છે. આ સમાજની મિટિંગ છે, જેની અંદર જામનગર અને દ્વારકા જિલ્લાના તમામ પદાધિકારીઓને આમંત્રિત કરવામાં આવ્યા છે. આની અંદર ઘણા આમંત્રિત નથી કરવામાં આવ્યા એવા મહેમાનો પણ આવવા ઈચ્છે છે, તલપાપડ થઈ રહ્યા છે અને એવા લોકો છે કે જેણે અમારી ક્ષત્રિય અસ્મિતાની લડાઈમાં ક્યાંય પણ સાથ નથી આપ્યો, ભાગ નથી આપ્યો અને અમને એકલા છોડી દીધા છે. જ્યારે સંઘર્ષનો સમય હતો ત્યારે તેઓ અમારી સાથે ના હતા અને હવે જ્યારે સમય સારો થઈ રહ્યો છે ત્યારે અમારી સાથે જોડાવા માંગે છે. તો એવા ભાઈઓ બહેનોને હું વિનંતી કરીને કહેવા માંગુ છું કે આપનું માન સન્માન આપના હાથમાં છે. આ મિટિંગમાં આપ શ્રી ના પધારશો. આપ અત્યારે જેટલા તડપાપડ થઈ રહ્યા છો તેટલા ત્યારે ક્યાં હતા કે જ્યારે જામનગરમાં અમારી બહેનોને ઢસડવામાં આવી હતી, ભાઈ સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું. સમાજને જ્યારે તમારી જરૂર હતી ત્યારે તમે સમાજમાં ન હતા, તો સમાજને હવે તમારી જરૂર નથી. આપ જ્યાં પણ છો, જે જગ્યા પર છો, જે પણ પદ ઉપર છો, આપ પ્રેમથી રહી શકો છો, પણ અમારી આ મિટિંગમાં આપ શ્રી ના પધારશો, નહીંતર નવા ગામ પાર્ટ ટુ થતા વાર નહીં લાગે. આ પ્રોગ્રામની અંદર આપ શ્રી પધારશો તો આપની સાથે જે કાંઈ પણ વર્તન થશે એના જવાબદાર માત્ર ને માત્ર આપ હશો. તો એક વિનંતી છે કે જ્યારે અમારી આ અસ્મિતાની લડાઈની અંદર ક્ષત્રિય સમાજ તરીકે જોડાવાનું હતું ત્યારે આપ શ્રી નતા જોડાણા, તો હવે પછીના કોઈ પણ પ્રોગ્રામની અંદર ફ્રન્ટ સીટ પર બેસવા માટે આપ શ્રી લાયક રહેતા નથી, તો આપ શ્રી ના પધારશો એવી નમ્ર વિનંતી. જય માતાજી.